નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે મહાકુંભમાં મહાસ્નાન પછી મહાભીડની. જે રીતે અત્યારે ભીડના દ્રશ્યો સર્જાયા છે ને જે પ્રકારે અત્યારે તમે સોશિયલ મીડિયામાં જોઈ રહ્યા છો, લોકો જે પ્રકારના વિડીયો મૂકી રહ્યા છે તે જોતા કદાચ આપણને એવો સવાલ થાય કે અત્યારે હવે ફરી એક વખત એવી સ્થિતિ સર્જાઈ છે કે મહાકુંભ જવાય કે નહીં, કારણ કે જે પ્રકારની ભગદડ મચી હતી ને જે પ્રકારની દુર્ઘટના સર્જાઈ હતી અને ત્યારબાદ વ્યવસ્થા ત્યાં ઊભી કરી દેવામાં આવી છે તેવું કહેવામાં આવ્યું, પરંતુ અત્યારે ફરી એક વખત જે રીતે અમૃત સ્નાન આવી રહ્યું છે ત્યારે તે જોતા અત્યારથી જે પ્રકારની ભીડ જોવા મળી રહી છે, લોકો ત્યાંથી વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર લોકોને મેસેજીસ આપી રહ્યા છે કે તમે બાર તારીખ સુધી કે ચૌદ તારીખ સુધી મહાકુંભ ન આવતા. એની સામે ડીઆઈજી વૈભવ કૃષ્ણ છે, તેમણે કહ્યું છે કે મેળા ક્ષેત્રમાં ક્યાંય પણ ટ્રાફિક જામની સ્થિતિ નથી જોવા મળી. આ બધાની વચ્ચે લોકો બહુ જ મૂંઝવણમાં જોવા મળી રહ્યા છે. એની સાથે મહાકુંભના મહાસ્નાનનું જે મહત્વ હોય છે તેને ધ્યાનમાં રાખતા લોકોને એવી જ ઈચ્છા હોય છે કે આપણે એ જ દિવસે, એટલે કે જ્યારે મહાસ્નાન છે ત્યારે જ દર્શન કરવા કે ત્યારે જ સ્નાન કરવા માટે જઈએ, જેના કારણે પણ આ પ્રકારની સ્થિતિ ઊભી થતી હોય છે. ત્યારે જે લોકો ત્યાં જઈને આવ્યા છે, એટલે કે હમણાંના જ દિવસોમાં જ્યારે આપણે ભીડના દ્રશ્યો જોઈ રહ્યા છે ત્યારે ખરેખર ત્યાં શું સ્થિતિ છે તે જાણવાનો આપણે પ્રયાસ કરીશું. જે લોકોના પોતાના અનુભવ રહ્યા છે અને એની સાથે તેમણે સ્નાન કર્યું છે, સ્નાન પછી અત્યારે એક વિડીયો આપ એ પણ જોઈ રહ્યા છે કે લોકો એવું કહી રહ્યા છે કે જો તમે પ્રયાગરાજ આવી રહ્યા છો તો પછી કાશી અત્યારે ન આવો, કારણ કે ત્યાં પણ ભીડ જોવા મળી રહી છે. આ બધાની વચ્ચે શું સત્ય છે, કેવા પ્રકારની સ્થિતિ છે, જે લોકો ત્યાં જઈને આવ્યા છે એ લોકોના અનુભવો શું છે તે જાણવાનો પ્રયાસ કરીશું, જેની માટે મારી સાથે આપણે જોડાયા છે આશીષ કોષ્ટીજી. તેઓ પણ અત્યારે આજે સવારે જ પાછા આવ્યા છે. પાર્થ સોની કો ફાઉન્ડર છે એડવેન્ચર એક્સપેડિશન્સના અને તેઓ અત્યારે પ્રયાગરાજના દર્શન કરીને હાલમાં કાશી જવા માટે રવાના થયા છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
Thank you Penalben.
Okay આશીષભાઈ, તમે ત્યાં જઈને આવ્યા છો, સૌથી પહેલા તો કેવો આપનો અનુભવ રહ્યો છે અને કઈ રીતે આપ ત્યાં ગયા?
Yes
કારણ કે ઘણા બધા લોકોના મનમાં તો પહેલા એ પ્રશ્ન છે કે જે ટિકિટ છે તેઓ હાઈ હાઈ છે, ટ્રેનમાં અત્યારે ટિકિટ થઈ નથી રહી, ફ્લાઇટ્સની ટિકિટ એકદમ હાઈ રેટ જોવા મળી રહી છે.
yes
એ સિવાય ગાડી વિશે લોકોની પાસે એક જ ઓપ્શન હોય છે, પછી પણ સામે આપણે એ જોઈ રહ્યા છે કે ગાડી જે રસ્તા પર જવાની છે ત્યાં એટલો ટ્રાફિક જોવા મળી રહ્યો છે અને તમે ગાડીથી જ ગયા છો, કેવો અનુભવ રહ્યો છે તમારો?
hmm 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 yes. અનુભવ તો બહુ જ સરસ રહ્યો છે. હવે એમાં એવું છે કે અમે તો બાય કાર ગયા હતા, અમને આમ તો ક્યાંય ટ્રાફિક નડ્યો નહીં.
હમ
જો અત્યારે મહાકુંભનો પ્લાનિંગ કરતા હોય તો મારું માનવું છે કે પૂનમ જતી રહે ને બાર તારીખ પછી, તો એના પછી પ્લાનિંગ કરો, કારણ કે અત્યારે પૂનમના લીધે છે ને જે અમે ફેસ કર્યું છે ને, I think એનાથી ફાઈવ એક્સ ટ્રાફિક હોવાની સંભાવના ખરી.
હમ
કારણ કે અમે ગયા હતા ને તો ઉદયપુર, ચિત્તોડગઢ, કોટા વાયા થઈને ગયા હતા.
હમ
એ રસ્તો બહુ જ સારો છે, ત્યાંનો હાઈવે પણ બહુ ખૂબ જ સરસ છે.
હમ
એટલે અમને જે ટ્રાફિક નડ્યો છે ને એ વીસ કિલોમીટરમાં નડ્યો છે. જે અમે પ્રયાગરાજ એન્ટર થયા અને એના પહેલાના વીસ કિલોમીટર કાપવામાં અમારે સાતથી આઠ કલાક થઈ ગયા. એટલે શું છે કે સેવામાં ત્યાંના લોકલ્સ પણ લાગી જતા હોય છે, ઇવન આર્મી, પોલીસવાળા અને બધા લાગી જતા હોય છે. બટ જ્યારે અમે ગયા ને ત્યારે એટલો બધો ટ્રાફિક નતો, તો પણ અમારે આઠથી નવ કલાક અમારા ગયા ખાલી વીસ કિલોમીટર કાપવામાં પ્રયાગરાજમાં.
શું કારણ હોય?
બાકી
કેમ કે ત્યાં બહુ જ લાંબી લાઈનો એટલા માટે લાગી જાય છે, ક્યાંક વ્યવસ્થાનો અભાવ લાગી રહ્યો છે કે લોકો એટલા બધા અત્યારે ત્યાં જઈ રહ્યા છે જેના કારણે કેટલી બી વ્યવસ્થા કેમ ના ઊભી કરવામાં આવે પણ આ થતું જોવા મળે છે. આશીષ?
ઓનેસ્ટલી મેં જે નોટ કર્યું એ હું તમને કહીશ ને તો આ અહીંયા આપણને કદાચ એવું સાંભળવામાં આવે છે કે ત્યાં થોડી વ્યવસ્થા, બટ અમે પોલીસની સાઈડથી એટલું આમ એક્ટિવનેસ જોયું નહીં ત્યાં. કારણ કે કેવું છે કે પોલીસ કરતા વધારે આર્મીને ઉતારવામાં આવી છે. અને અમે જોયા કે જનરલી ત્યાંના લોકલ્સ અને જે ટ્રાફિકમાં ફસાયેલા લોકો હોય છે ને એ લોકો ટ્રાફિક વધારે ક્લિયર કરતા દેખાયા મને. પોલીસ તો એટલી ઓછી દેખાય ને કે જનરલી આપણા ત્યાં વીઆઈપી મીટઅપ્સ થતી હોય ને ત્યાં વધારે પોલીસ હોતી હોય આપણા ત્યાં અમદાવાદમાં.
હમ હમ હમ
હા, ત્યાં એટલી બધી પોલીસ નથી. અને આ આ જે ટ્રાફિક અમને નડ્યો છે ને એટલું ત્યાં અંદર અમને નહોતું જોવા મળ્યું એમ કે સંગમમાં અમે દર્શન કરવા ત્યાં સંગમમાં અમે ડૂબકી લગાવવા ગયા ત્યાં અમને એટલો ક્રાઉડ ના જોવા મળ્યો જેટલો અમારે વીસ કિલોમીટરમાં ફેસ કરવો પડ્યો.
હમ એક્ઝેક્ટલી. આ આ એક બધા વિડીયોમાં પણ અમે જોઈ રહ્યા છે.
યસ
પાર્થ, તમે પણ અત્યારે જ વિઝિટ કર્યું છે ને હવે તમે કાશી જઈ રહ્યા છો, તમારો શું અનુભવ રહ્યો છે?
યસ.
આ એક વાત છે આશીષભાઈ કરીને કે અમે રોડ રસ્તાઓના જે વિડીયો જોઈ રહ્યા છે ત્યાં બહુ જ ભીડ છે, પણ એની સામે જયારે સ્નાન કરતા લોકો વિડીયો મૂકી રહ્યા છે ને ત્યારે એમાં એટલી ભીડ જોવા નથી મળી રહી. તમારો શું અનુભવ રહ્યો છે?
મેડમ, જેમ આશીષભાઈએ કીધું ને સેમ વસ્તુ અમે પણ ફેસ કરી છે કે રોડ પર જે ભીડ, અને ખાસ કરીને અમને તો એ નવાઈ લાગી છે કે રોડ પર, આખા રોડ પર અમને કોઈ ગુજરાતી દેખાતા જ નથી.
હમ
તો ક્યાંક ને ક્યાંક એ પણ જોવા મળ્યું છે કે એ લોકો જે સ્નાન કરવા જઈ રહ્યા છે તો મહત્વ અહીંયા સંગમનું છે, ઠીક છે, ત્રિવેણી સંગમનું, તો એ લોકો ક્યાંક ને ક્યાંક બીજા કોઈ ઘાટ પર જઈ રહ્યા છે. કહેવાનો મતલબ કે સંગમ પર, હું પોતે ત્રિવેણી સંગમ આજ સવારે મેં સ્નાન કર્યું હતું બ્રહ્મ મુહૂર્તમાં, તો ત્યાં ગુજરાતી કોઈ હતા જ નહીં.
હમ આજે સવારે તમે સ્નાન કર્યું પાર્થ? આજે સવારે તમે સ્નાન કર્યું છે?
તો હાજી.
ઓકે, તો ત્યારે ત્યાં કેવી ભીડ હતી?
જી, બ્રહ્મ મુહૂર્તમાં જ આજે સ્નાન કર્યું અમે.
Okay okay હમ
સવારે ખૂબ ઓછી ભીડ હતી.
હમ
જો સ્નાન કરવા જવું હોય તો અમે તો એ જ કહીશું કે ભાઈ તમે શક્ય હોય તો બ્રહ્મ મુહૂર્તમાં જાઓ, એ સમયે બિલકુલ ભીડ નથી હોતી અને ખૂબ સારી રીતે તમે સ્નાન કરી શકશો એ સમયમાં.
ઓકે, પણ એની માટે છે રસ્તો કાપવો પડતો હોય છે.
એ સિવાય બાકી સરકાર, રસ્તો કાપવામાં હું તમને જણાવું તો અમે જ્યારે નીકળ્યા હતા તો જેમ આશીષભાઈએ કીધું ને, સેમ રૂટ પર અમે નીકળ્યા હતા, ક્યાંય બિલકુલ અમને ટ્રાફિક નથી નડ્યો. ચિત્રકૂટ પછી થોડોક ટ્રાફિક હતો, પણ નોર્મલ ટ્રાફિક કહી શકાય છે અને હેવી ટ્રાફિક નતો એમ. તો બહુ ઇઝીલી અમે પહોંચી ગયા છે, ક્યાંય બિલકુલ હેરાનગતિ નથી થઈ, ક્યાંય નહીં પોલીસ તરફથી કોઈને તકલીફ આપવામાં આવતી, એટલે બહુ ઇઝી વે છે.
નહીં તો પાર્થ, અમે અત્યારે જે દ્રશ્યો જોઈ રહ્યા છે સોશિયલ મીડિયા પરથી, લોકો જે મેસેजेस આપી રહ્યા છે કે હાલ જે વીસ કિલોમીટરની વાત કદાચ આશીષભાઈ કરી કે જે વીસ કિલોમીટર છે ને ત્યાં આગળ એટલો ટ્રાફિક છે, લોકો કહે છે કે પાંચ પાંચ છ છ કલાક થઈ જાય છે.
જો ઓન ઓન રોડ કોઈ જતું. હા, આજની પરિસ્થિતિ પ્રમાણે એવું કશું જ નથી. હું જસ્ટ અત્યારે જ નીકળ્યો છું, આજે સવારે જ ત્યાંથી હું નીકળ્યો છું, રાઈટ? તો અત્યાર સુધી કોઈ એવી પરિસ્થિતિ નથી. કદાચ એ વિડીયો હોઈ શકે કે પહેલાના જૂના વિડીયો કોઈ હોઈ શકે, જૂનું જે શાહી સ્નાન થયા એના કોઈ વિડીયો હોઈ શકે ને એવી કોઈ અફવા હોઈ શકે, કેમ કે એવું અમને કશું જ ફેસ કરવામાં નથી આવ્યું.
ઓકે, પણ છે ને લોકો ડેટ્સની સાથે જ મૂકી રહ્યા છે કે till fourteen February, till twelve February, એટલે ડેટ્સની સાથે આવે ને એટલે આપણને લેટેસ્ટ લાગે.
હું તો હા
એટલા માટે જ આપણે આ ચર્ચાનો પ્રયાસ કરી રહ્યા છે કે લોકોને જણાવી શકીએ કે એકચ્યુઅલ શું છે, રિયાલિટી શું છે.
જી હા,
ઓકે,
પણ આજની ડેટમાં એવી
પરિસ્થિતિ આજની ડેટમાં નથી. અને આપણે આપ સૌને પણ જણાવી દઉં કે પાર્થ તો અત્યારે જ ત્યાંથી નીકળ્યા છે, તો તે પોતાનો અનુભવ જણાવી રહ્યા છે. હવે જયવંતભાઈ પણ હમણાં જ પાછા આવ્યા છે ત્યાંથી. જયવંતભાઈ, તમારો શું અનુભવ રહ્યો છે, ખાસ કરીને અહીંયાથી ત્યાં જવાનો અને ત્યાં આગળ જ્યાં તમે જ્યારે તમે સ્નાન કર્યું છે ત્યારે? જયવંતભાઈ.
હું લગભગ બાર દિવસ ત્યાં રહ્યો છું અને મેં બંને ઘાટ, એટલે આપણે અમદાવાદની ભાષામાં વિચારીએ ને અમદાવાદની ભૌગોલિક સ્થિતિના સંદર્ભમાં, તો અમદાવાદ જેમ સાબરમતી નદીની આ પાર ને પેલી પાર એટલે પૂર્વ અને પશ્ચિમ છે, એમ ત્યાં ગંગા યમુના એની તો એ એ ઘાટ ને એ બધું છે ને એ એમ કહી શકાય કે આપણે જેમ ઇસ્કોન ને એસી આવે છે એ રીતનું છે.
હમ
અને અખાડા છે એ નદીની પેલે પાર છે, એટલે આપણે પૂર્વ વિસ્તાર કહી શકીએ એ રીતે. હવે આ યાત્રા છે એટલે પ્રવાસ માનીને જે લોકો જતા હશે એને નિરાશા થશે, કારણ કે તમારે ચાલવાનું છે અને જે લોકો સુવિધા માટે જાય છે ત્યાં એ લોકો પણ નિરાશ થશે. સુવિધા કરતા તમે અધ્યાત્મ માટે તમે જાઓ છો, ભક્તિ માટે જાઓ છો, તમે શ્રદ્ધા માટે જાઓ છો, એટલે ગાડી લઈને જવાનું ઓછું પસંદ કરો. ગાડી છે એ ટ્રાફિક જામનું જે વાત છે ને એ પ્રયાગરાજ જંકશન અથવા તો એરપોર્ટ થી જે લોકો આવે છે એને થોડો ઘણો જામ નડે છે, પરંતુ બીજી બાજુ જોશી ને એ બધું જે આવેલું છે, હરિશ્ચંદ્ર રિસર્ચ યુનિવર્સિટી ઇન્સ્ટિટ્યૂટ છે, ત્યાંથી જોશી સુધી ત્યાં કોઈ આવી સ્થિતિ નથી, ત્યાં બધા લોકો ચાલતા જાય છે. અને
જયવંતભાઈ, તમે કેવી રીતે ગયા છો? તમે કેવી રીતે ગયા છો?
અમે અમે બધે ચાલતા ગયા છીએ. અમને શરૂઆતમાં નૈનીથી અમને બાઇક મળી ગઈ હતી, એટલે બાઇક સૌથી સારામાં સારો વિકલ્પ છે, કારણ કે બાઇક જ સરળતાથી જઈ શકે છે. હવે આપણે દાખલા કે અમદાવાદની પણ વાત કરીએ કે અમદાવાદમાં આપણે લગ્ન હોય છે તો લગ્નની આસપાસ કેટલી ટ્રાફિક જામ થઈ જતો હોય છે.
હમ
આજે પણ સાંજે આઠ થી છ થી આઠમાં આપણે અમદાવાદના કોઈ પણ વિસ્તારમાં કેટલો ટ્રાફિક જામ હોય છે, તો ત્યાં તો એકાણું દેશોની કરતા પણ વધુ સંખ્યા થાય એટલી એ લોકો.
નહીં તો જયવંતભાઈ, અહીંયાથી પ્રયાગરાજ તમે ટ્રેનમાં ગયા છો?
અહીંથી અમે બસમાં ગયા હતા, વળતી વખતે ટ્રેનમાં આવ્યા હતા.
ઓકે ઓકે, તો બસથી ત્યાં સુધી જાઓ ને પછી ત્યાંથી કેટલું ચાલવું પડે? જો બસથી લોકોને જવું હોય તો પછી ત્યાંથી ત્યાં કેટલું ચાલીને જવું પડે છે?
હા, અમને નૈની નૈનીમાં ઉતારવામાં આવ્યા હતા, જે સરસ્વતી હાઈટેક સિટી તરીકે પણ નામ આપેલું છે. ત્યાંથી ચાર પાંચ કિલોમીટર તમારે, એટલે તમારું ગંતવ્ય સ્થાન ક્યાં છે એના ઉપર આધારિત છે. તમે એરલ ઘાટ હોય તો થોડું આઠ કિલોમીટર જેવું ચાલવું પડે. અમે સેક્ટર પચીસ માં ગયા હતા, એટલે અમારે ઓછું ચાલવું પડ્યું હતું ને અમને બાઇક વાળા મળી ગયા હતા કે જે શોર્ટકટ થી, એટલે એને ખબર હોય કે આ રસ્તા અંદરના છે એ લઈ જાય છે, એટલે અમને એ રીતે લઈ ગયા હતા, એટલે અમને કોઈ વાંધો નતો આવ્યો.
ઓકે ઓકે આશીષભાઈ, હવે વાત એમણે કરી કે ચલો બસથી જાઓ ને તો ત્યાંથી એટલું ચાલવું પડતું હોય છે, જો ગાડીથી જાઓ ને તો ક્યાં પાર્કિંગ ક્યાં છે? હવે આ ટ્રાફિક તમે જો ક્રોસ કરી લીધું તો પછી ત્યાંથી કેટલું ચાલીને જવું પડતું હોય છે? એટલે મિનિમમ અને મેક્સિમમ ચાલવાની વાત કરીએ તો કેટલું? જો ગાડી લઈને ગયા તો શું હોય છે, ક્યાં પાર્ક કરવું પડતું હોય છે, પાર્કિંગ?
જ્યારે અમે લોકો અમે લોકો જ્યારે પચાસ એક કિલોમીટર પહેલા હતા ને ત્યારથી જ અમને normal traffic normal traffic face કરવો જ પડ્યો હતો.
હમ
પણ અમે જોયું જનરલી પચાસ કિલોમીટર પાછળથી જ પાર્કિંગ નથી, પાર્કિંગ બધા ફૂલ છે, બરાબર છે. એટલે હવે કોઈ એવું છુટકારો નથી કે તમે ચાલીને પચાસ કિલોમીટરથી જાઓ કે એવું કંઈક, અને તમે વીસ કિલોમીટર નજીક આવો ને તો જેટલા પણ પાર્કિંગ છે ને બધા ફૂલ છે.
હમ હમ
હવે તમે પાર્કિંગ કરીને પણ વીસ કિલોમીટર ચાલીને કઈ રીતે જતા? ફૂલ છે પાર્કિંગ ફેસિલિટી ત્યાં જેટલા બી પાર્કિંગ બધા ફૂલ છે, તો કઈ રીતે પોસિબલ?
હમ
હવે કેવું છે કે બસ ને એ બધા છે ને મોટા વાહનો હોય, તો મોટા વાહનોના લીધે શું છે કે તકલીફ વધારે પડતી હોય છે, નોર્મલ છે.
હમ
અને તમે જ્યારે અંદર જાઓ ને તો અંદર બધી જ ફેસિલિટી છે, જેમ કે તમારે થ્રી વ્હીલર, ટુ વ્હીલર કે ફોર વ્હીલર કઈ બી હોય તો તમારે અંદર પણ એટલું ચાલવું નથી પડતું. આ બધી સુવિધાઓ એ લોકોએ સારી કરીને આપી છે.
પણ અંદર સુધી પહોંચવું બી તો અઘરું છે ને, કે તમે અંદર ગયા પછીની આ સુવિધાઓ છે, પહેલા કેવી રીતે પહોંચી શકાય?
યસ, જો અત્યારે નોર્મલ નોર્મલ ટાઈમ છે તો પણ તમારે સાતથી આઠ કલાક તો વીસ કિલોમીટર કાપતા થશે જ. જો હમણાં પણ તમે નોર્મલ ટાઈમ પણ બી જશો અને તમે પૂનમમાં જશો તો મે બી એવું બી થાય. અમે ત્યાંના લોકલ્સને વાત કરીને જે દોઢસો દોઢસો કિલોમીટર પહેલા અમે ત્યાં જ્યાં નાસ્તો કરવા ઉભા હતા, એમણે કીધું હતું કે જ્યારે મહાકુંભ સ્ટાર્ટ થયો હતો ને ત્યારે અહીંયા સુધી ટ્રાફિક હતો, દોઢસો કિલોમીટર પહેલા સુધી, અને વીસ હજાર ગાડીઓ ત્યાં ટ્રાફિકમાં જામ હતી એમ, એટલું એટલી ખરાબ સિચ્યુએશન હતી.
હમ
એટલે મારું માનવું એમ છે કે જો તમે બાર તારીખે પૂનમ પછી જવાનું વિચારતા હોય ને, એક બે દિવસ પછી, જેમ કે ચૌદ તારીખ પછી કેવી રીતે, તો સારું રહેશે એમ. તમને ટ્રાફિક ઓછો ઓછો આમ નડશે, બટ ટ્રાફિક તો નડશે.
એમાં કોઈ
પણ પાર્થ કે છે, પાર્થ આજે જ સ્નાન કર્યું છે, પણ એટલો ટ્રાફિક.
હા, રિટર્નમાં નથી, રિટર્નમાં ટ્રાફિક એટલો નથી.
હા,
જ્યારે તમે જતા હોય એ સમયે ટ્રાફિક છે. રિટર્નમાં તો અમને પણ એટલો બધો પ્રોબ્લેમ નથી થયો, બટ જ્યારે તમે જતા હોય ત્યાં ત્યારે તમને ટ્રાફિક નડે.
Okay okay okay. Parth, શું જરૂરી છે, કઈ બાબતોનું ધ્યાન આપણે રાખવું જ જોઈએ? જો આ ભીડથી આપણે ગભરાતા હોઈએ તો પણ એ લોકોને આપણે શું મેસેજ આપી શકીએ છીએ કે જેમ કે તમે આજે જ સ્નાન કર્યું છે, તો જ્યાં સ્નાન છે, જેમ કે જે ભગદડ થઈ હતી ને, જે પેલી દુર્ઘટના થઈ હતી એની અંદરની સાઈડ જ થઈ હતી, હવે અંદર એવું કંઈ નથી એવું આપણે કહી શકીએ છીએ. તમારે ખાલી જે ફેસ કરવાનું છે, જો એ થોડું ઘણું ફેસ કરવાનું છે તો એ ટ્રાફિક છે, અને જો ગાડી લઈને જાઓ છો તો. પાર્થ, પાર્થ મારો અવાજ આવી રહ્યો છે? પાર્થ, તમારો ફોન અનમ્યુટ કરજો.
Okay okay.
okay જી પાર્થ.
તો અહીંયા ખાસ તો વ્યવસ્થામાં તો છે ને સરકારે દરેક પ્રકારની વ્યવસ્થા કરેલી છે. ઘણા લોકો એવું કહેતા હોય છે કે જમવામાં પાણી આ બધું તમે સાથે કેરી કરો એની તકલીફ પડશે, તો એવું કશું નથી. બધી જ વ્યવસ્થા છે. ઠેર ઠેર તમને ચા પાણી નાસ્તા માટેના સ્ટોલ પણ જોવા મળે છે છેક સંગમ ઘાટ સુધી.
હમ
તો ખાસ તો એક ભીડ, એક વૃદ્ધ લોકો હોય તો એમને કદાચ થોડું તકલીફ પડે ચાલવામાં, તો એ થોડું ધ્યાન રાખવું પડે. બાકી તો કોઈ જાતની તકલીફ ક્યાંય અનુભવાઈ છે નહીં અહીંયા.
હમ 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 ઓકે જયવંતભાઈ, જ્યાં દુર્ઘટના સર્જાઈ હતી, જેમ કે ત્યારે જે પબ્લિક ત્યાં જોવા મળી હતી, એ જગ્યા ઉપર અત્યારે કેવું છે, ત્યાં કેવી વ્યવસ્થા છે? પેલું કંઈક રસ્તો જે છે વન કરી દેવામાં આવ્યો છે, વન વે. ત્યાં આગળ પહેલા જયારે થયું હતું ત્યારે બધા સૂતા હતા ને એટલા માટે આ બધું થયું હતું. હવે ત્યાં આગળ કેવી વ્યવસ્થા છે જ્યાં તમે સંગમ ઘાટ પર સ્નાન કરવા માટે જાઓ છો ત્યાં?
અત્યારે તો કોઈ પેલું બંધ નથી કર્યું અને પુલ વાહનો માટે લોકો બંધ કરતા હોય છે, કારણ કે ભીડ એટલી હોય છે કે વાહનો જો ચાલે તો.
હમ
અને પુલ છે ને, એક પુલ ને બાદ કરતા બાકી બધા પુલ છે અસ્થાયી છે, પીપા પુલ કે છે લોકો ત્યાં.
હમ
એટલે એના કારણે ચાલવાનું પણ ઘણી વાર અમે ગયા હતા અઠ્યાવીસમી પહોંચ્યા હતા, એટલે કે અમાવસ્યાના આગલા દિવસે.
હમ
તો એ દિવસે અમને અમારે એકચ્યુઅલી સેક્ટર અઢારમાં જવાનું હતું, પરંતુ અમે ત્યાં જઈ શકીએ એમ જ નહોતા, કારણ કે પુલ બંધ કરી દીધા હતા.
હમ
એમને અંદાજ આવી ગયો હતો કે આટલી બધી ભીડ છે તો આપણે પુલ બંધ કરવા પડશે, નહીં પુલ ઉપર લોકો આટલા બધા ચાલતા જશે ને તો પણ પુલ તૂટી પડવાની શક્યતા છે.
હમ
એટલે એમણે વ્યવસ્થા બરાબર વિચારીને બધું કરે છે.
હમ
રોજે રોજ નિયમ અલગ અલગ હોય છે, એનાથી આપણે માહિતગાર રહેવું પડે.
હમ
પરંતુ ચાલવાની તમારે તૈયાર રાખવી પડે. અને બીજું એ કે ત્યાં એટલું સુંદર વાતાવરણ છે કે અમે લોકો રોજના લગભગ સત્તર વીસ કિલોમીટર અમારે ચાલવાનું થઈ જતું હતું, પણ સહેજ પણ થાક લાગતો નતો, સહેજ પણ કોઈ જાતની બીમારી નહીં, કંઈ પણ નહીં. એકદમ સ્વસ્થ રહેતા હતા, આનંદમાં રહેતા હતા. અને આજુબાજુ જે કીર્તન થતા હોય, સાધુ સંતો નીકળતા હોય, એમની સાથે સત્સંગ કરતા હોઈએ, ક્યાંક કથા ચાલતી હોય, ક્યાંક વૈદિક આર્ય સમાજ જેવા ત્યાં વૈદિક હવન.
તો જયવંતભાઈ, ત્યાં રહેવાનો અનુભવ કેવો રહ્યો? તમે આટલા દિવસ સુધી રહ્યા, શું ખાસ ત્યાં લાગ્યું તમને? રહેવાનો અનુભવ કેવો હતો?
રહેવાનો અનુભવ ખૂબ સારો છે. તમારે જે રીતની વ્યવસ્થા હોય એ રીતની તમે ત્યાં રહી શકો છો, હોટલમાં રહી શકો છો. સરકારના ટેન્ટ સિટીમાં આઠ હજાર રૂપિયા જેવો ભાવ છે, તો સારી ફેસિલિટી સાથે પણ રહી શકો છો. અને તમારે જો ખરેખર માણવું હોય, સાધુ સંતોના દર્શન કરવા હોય, તો તમે જે અલગ અલગ દાખલા તરીકે વડવાળા છે ત્યાં દુધરેજ, તો એનું પણ છે, ગિરનારી ખાલસાનું પણ છે, આપણા વિશ્વ હિન્દુ પરિષદનું છે, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદનું છે, બાપા સીતારામ એટલે કે બગદાણા જે છે એના સ્વયંસેવકોનો સંઘ, તો એમાં તો ઉત્તમ ઉત્તમ વ્યવસ્થા છે. તો એ એ બધામાં તમને છે ને ખરેખર શું છે એ બધું જાણવાનું તો જ મળશે. તમે જો વીઆઈપીમાં જશો તો એક દિવસ તમે ડૂબકી મારીને આવતા રહેશો, તમે લેટે હનુમાન કે અક્ષયવટ કે એ બધા મંદિરોનું દર્શન પણ તમે કરીને આવતા રહેશો, પણ તમને સાચું જાણવા નહીં મળે, સાચું અનુભૂતિ નહીં થાય, જે તમને પેલી બાજુ રહેવાથી વધારે થાય છે.
હમ
પણ હા, એ વાત છે કે પેલી બાજુ તમારે જવું એટલે કે આપણે અમદાવાદની ભાષામાં કહીએ તો પૂર્વ બાજુ, તો તમારે ચાલવાની તૈયારી ખૂબ રાખવી પડે.
હમ
થોડું ત્યાં ધૂળ છે, આ બાજુ ધૂળ ઓછી છે, બાકી વ્યવસ્થા બધે જ સારી છે. શૌચાલયો એટલા બધા ઊભા કરવામાં આવ્યા છે કે એની કોઈ કોઈને તકલીફ પડતી નથી.
જી
પાણીના એટીએમ છે, એટલે તમે પાણીની બોટલ ભરી શકો છો.
હમ
અને પોલીસ છે એ ખૂબ સહકાર આપે છે. હું તો કહું ને કે પોલીસને વંદન છે, કારણ કે ત્યાંની પોલીસ નથી, કોઈ આગ્રાના છે, કોઈ કાનપુરના છે, કોઈ લખનૌના છે, અને એ બધા તમને ગાઈડ બનીને તમને સલાહ આપે છે કે તમારે આમ કરવું જોઈએ, આમ જવું જોઈએ, આમ આ વિસ્તાર છે.
ઓકે, જી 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 આશીષભાઈ, હવે તમારે કેટલું ચાલવું પડ્યું હતું અને એની સાથે સાથે આપણે રોકાવાની વાત કરીએ, કદાચ તમે ન રોકાયા હોય તો, અને એની સાથે સાથે અત્યારે જે છે ને સંગમ સ્ટેશન ત્યાં બંધ કરી દેવામાં આવ્યું છે, એટલે કદાચ આપ તો બાય રોડ ગયા હશો એટલે આપને એ ખ્યાલ નહીં હોય, પણ સંગમ સ્ટેશન બંધ થયું હોય, પ્રયાગરાજ પરથી લોકો સ્ટેશન પરથી ઉતરે તો શું ત્યાં તમારો કોઈ અનુભવ ખરો કે લોકો ત્યાંથી શું કેવી રીતે ત્યાં પ્રયાગરાજ સંગમ સુધી પહોંચે છે? કારણ કે આપની પાસે તો ગાડી હતી, પણ અત્યારે સ્ટેશન બંધ કરાયું છે અને ભીડ આપણે આપણે જે રીતે જોઈ રહ્યા છે કે એટલી તો છે જ, એટલે લોકો એવો મેસેજ આપી રહ્યા છે કે થોડું મોડું તમે આવો તો વધારે સારું, પણ સ્ટીલ જો લોકો સ્ટેશન પરથી જાય તો શું ત્યાં આગળ એવા લોકલ લોકો હોય છે કે જે લોકો તમને ત્યાં સુધી પહોંચાડી દે?
ઓકે, જયવંતભાઈને કંઈક કેવું છે?
જી જયવંતભાઈ.
એ વાંધો નહીં, તમે કહી દો પછી કહીશું.
જી જી, ઓકે ઓકે ઓકે, જી આશીષ.
ઓકે, અમારે કેવું છે કે જેમ જયવંતભાઈએ વાત કરી ને કે આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદનું ત્યાં સારું એવું સેટઅપ છે, તો અમે પણ ત્યાં જ સ્ટે કર્યું હતું અને એમનું સારું સેટઅપ છે, ત્યાં ડોર્મિટરી પણ છે, સારા એવા ટેન્ટ્સ પણ છે, એટલે રહેવાની સુવિધા તો સારી જ છે.
હમ
એમની વાત સાચી છે કે વીઆઈપીમાં બને ત્યાં સુધી અવોઇડ કરો તો સારું, કારણ કે આજે ત્યાં જઈને જે શ્રદ્ધા છે અને એ વીઆઈપીમાં ના મજા આવે એટલી. અને
પણ અત્યારે તો કદાચ વીઆઈપી બંધ પણ કરી દેવામાં આવ્યું છે. જે પેલી દુર્ઘટના સર્જાઈ ને ત્યારબાદ એવો નિર્ણય પણ લેવામાં આવ્યો છે કે હવે અત્યારે સ્નાન પર્વ પર વીઆઈપી ને કોઈ પ્રોટોકોલ નહીં મળે, એવું ડીઆઈજી વૈભવ કૃષ્ણએ પણ ત્યાં કહ્યું છે.
ઓકે, એટલે કદાચ બંધ થઈ ગયો હશે, અમે તો ત્યાં ગયા નથી.
હમ હમ હમ
બટ અમારે પાંચ થી સાત કિલોમીટર જેવું અમે ચાલ્યા હતા, કારણ કે અમે સેક્ટર પંદરમાં હતા.
ઓકે, તમારે પાંચ થી સાત કિલોમીટર જેટલું ચાલવું પડે.
યસ, જેમ જયવંતભાઈએ કીધું કે આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદનું ત્યાં જે ટેન્ટ ટેન્ટ છે, તો
ત્યાં પાર્કિંગ મળી જાય પછી પાંચ થી સાત કિલોમીટર ચાલવું પડે.
હા હા ત્યાં એટલે એમનું અંદર પાર્કિંગ છે જ, પણ ઘણીવાર એમનું પાર્કિંગ પણ ફૂલ થઈ જતું હોય તો ત્રણ કિલોમીટર પહેલા પાર્ક કરવું પડે વાહન, અને ત્યાંથી પણ ચાલીને આવવું પડે પછી. એટલે ટોટલ આઠેક કિલોમીટર અમે ચાલ્યા હતા, એટલે એટલું ચાલવું પડે છે. અને ત્યાં જે પ્રયાગરાજ સ્ટેશનનું છે ત્યાંનો મને એટલો બધો આઈડિયા નથી, કારણ કે અમે બાય કાર ગયા હતા એટલે અમને ત્યાંના ટ્રાફિકનો એટલો ખાસ અનુભવ થયો નથી.
જી, ઓકે ઓકે પાર્થ, લોકો એવું કહી રહ્યા છે કે તમે પ્રયાગરાજ જાઓ ને એટલે અત્યારે કેવું છે કે પ્રયાગરાજ પછી લોકો અયોધ્યા જવાનું વિચારે છે અને ખાસ કાશી જવાનું વિચારી રહ્યા છે. તો પાર્થ, તમે પણ જેમ કે અત્યારે કાશી જઈ રહ્યા છો, પાર્થ મારો અવાજ આવે છે તમને?
જી.
હા, તો તમે અત્યારે કાશી જવાનો વિચાર કરી રહ્યા છો. કાશીનો પણ એક વિડીયો મેં જોયો છે, ત્યાં પણ બહુ જ ભીડ છે. તો તમે શું વિચારીને જઈ રહ્યા છો અને શું તમને પણ લાગે છે કે કદાચ આ જે વિડીયોઝ છે એ વધુ પડતા લોકોને લોકો માટે એવું ક્રિએટ કરી રહ્યા છે લોકો, ઘણા લોકો, શું લાગે છે તમને કાશી હવે હજી કેટલી દૂર છે?
એટલે કાશી કાશી અમે પણ એવું જ વિચાર્યું હતું.
હમ
અમે અમારું નક્કી નતું કે કાશી જવું કે ન જવું.
હમ
અમારું એવું હતું કે અમે એકવાર ત્યાં જઈને પરિસ્થિતિ જોઈશું, શું છે, જવા જેવું યોગ્ય લાગશે તો જઈશું. અમે જયારે આજે સવારે પ્રયાગરાજથી નીકળ્યા તો કાશીનું અમે મેપ ચેક કર્યો કે મેપમાં ક્યાંય ટ્રાફિક બતાવી રહ્યો છે, ક્યાંય ટ્રાફિક નતો બતાવતો.
હમ હમ
ખાલી અમે દોઢસો કિલોમીટરનું અંતર આ ત્રણ કલાકમાં કાપી દઈએ આવું બતાવતું હતું. પણ આવું નથી, ખરેખર સિચ્યુએશન બહુ જ અલગ છે કાશીમાં.
હમ
લગભગ અમને છ થી સાત કલાક થઈ ગયા છીએ, હજી અમે પહોંચી શક્યા નથી, ખૂબ જ ટ્રાફિક છે.
એટલે ટ્રાફિક છે, એટલે ત્યાં ટ્રાફિક છે.
હા, પ્રયાગરાજથી જો કાશી જવું હોય તો ખૂબ જ ટ્રાફિક છે. એટલે જો રસ્તામાં જ આટલો ટ્રાફિક છે તો ત્યાં કેટલો હશે એ જઈને જ ખબર પડશે. પણ છે એ વાત સો ટકાની છે, પ્રયાગરાજથી કાશી જવા માટે ખૂબ ટ્રાફિક છે.
ઓકે, એટલે અત્યારે તમે તમારે કેટલી દૂર છે કાશી અને કેટલા કેટલો સમય લાગશે, શું લાગે છે?
ઓલમોસ્ટ લગભગ અમારે છે ને વીસ વીસેક કિલોમીટર બાકી રહ્યું છે, પણ હજી લગભગ એમાં ત્રણ ચાર કલાક નીકળી જશે એવું લાગે છે.
હમ જી જયવંતભાઈ, પણ એવું છે લોકોને ભલે આ લાગતું હોય પણ છતાં પણ ત્યાં સુધી જાય છે ને એટલે લોકોના મનમાં એ વસ્તુ છે કે અયોધ્યા પણ જઈ આવીએ અને કાશી પણ જઈ આવીએ. એના કારણે અત્યારે આ બે જે ધાર્મિક સ્થાનો છે ત્યાં પણ બહુ જ ભીડ જોવા મળી રહી છે. જયવંતભાઈ, તમે પણ એવું વિચાર્યું હતું કદાચ કે આસપાસના જે પણ વિસ્તારો છે ત્યાં આપના ઘણા લોકો હશે કે એ લોકો પણ એવું વિચારી રહ્યા હશે?
હા, એટલે પહેલા તો હું સ્ટેશનની વાત કરી દઉં, ટ્રેનની, કારણ કે હું ટ્રેનમાં આવેલો છું, એટલે ટ્રેનમાં છે ને કુલ ત્યાં નવ પ્લેટફોર્મ જેટલા છે અને અમદાવાદ આવવાની ટ્રેન છે ને નવમા નંબર કે દસમા નંબરના પ્લેટફોર્મ ઉપર આવે છે.
હમ જી જી હમ
એટલે એ તો એ લોકો રેલવે નક્કી કરતું હોય છે, પણ અમારે અમારો અનુભવ એવો હતો. હવે નવમા નંબર ઉપર અમારા કેટલાક સાથી પેસેન્જરો હતા, એ નવમા નંબરના ગેટ ઉપરથી આવવા ગયા તો ત્યાં ગેટ બંધ કરી દેવામાં આવ્યો હતો. એટલે એમને ત્યાંથી ચાલીને એક નંબરના ગેટ ઉપર જવું પડ્યું. એક નંબરના ગેટ ઉપર એ લોકો, આપણે અમદાવાદમાં જેમ પેરેલલ છે ને એવી રીતે નથી, ત્યાં સળંગ છે, એટલે તમારે વચ્ચે બે બ્રિજ બ્રિજ ક્રોસ કરીને તમારે નવમા નંબરના સામાન સાથે પહોંચવું પડે છે.
ઓકે ઓકે
કુલી નથી હોતા ત્યાં. એટલે આ બધી તકલીફો માં તમારે થોડુંક ઓછું જો તમે કરો ને ટ્રેનમાં મુસાફરી.
એટલે સામાન ઓછું લઈ જવાનું. હમ હમ
હા, પણ ટ્રેન છે રદ પણ થઈ જતી હોય છે. દાખલા તરીકે અમે આવ્યા જમ્મુ તાવી એક્સપ્રેસ છે એ રદ કરી દેવામાં આવી હતી.
ઓકે હમ હમ
ભીડ થઈ જતી હોય છે ત્યાં અને પ્લેટફોર્મ સાંકડા છે, નાના છે, એટલે ત્યાં તમે સામાન સાથે તમને ઊભા પણ નથી રહેવા દેતા કેટલીક જગ્યાએ. એ બાબતમાં ત્યાં રેલવે પોલીસ, એટલે જે પ્રયાગરાજની પોલીસ છે એનું વર્તન સારું છે, પણ રેલવે પોલીસનું વર્તન થોડુંક ઉદ્દંડતા ભર્યું છે.
જી જી
એ લોકો લોકોની પણ વ્યવસ્થા છે, કારણ કે આટલી બધી ભીડને હેન્ડલ કરવાની છે.
જી હમ હમ
અને બીજું એ છે કે ત્યાં સાઇન બોર્ડ છે, તો સાઇન બોર્ડ ઉપર કઈ બોગી કયા પેલા ઉપર આવશે એમાં એ લોકો, અમારો અનુભવ એવો કડવો રહ્યો કે બી થ્રી અમારો ડબ્બો હતો તો એકદમ પાછળ આપણે સાઇન બોર્ડ ઉપર લખ્યું, જેના કારણે અમે ઊભા હતા ત્યાં જ આવવાનો હતો, એને બદલે અમે પાછળ ગયા અને આખું પાછું ત્યાંથી અહીંયા આવવું પડ્યું.
હમ હમ જી જી
એટલે બહુ પેલી થઈ જાય છે.
જી ઓકે ઓકે આપણી પાસે સમય હવે ઓછો છે, પણ એક લાઈનમાં આપ બધાની એ પ્રતિક્રિયા કે લોકોએ અત્યારે જવું જોઈએ કે નહીં? આશીષભાઈ, તમારી સાથે શરૂ કરીશ. આજથી જે લોકો વિચારતા હોય જવા માટે, તો શું આપનું?
એટલે જેમ પાર્થભાઈ ને આપણે, યસ, પાર્થભાઈએ કીધું ને એ વાત એમની સાચી છે.
જી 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 જી
એકચ્યુઅલીમાં અમે બી જયારે ગયા હતા ને ત્યારે તકલીફ અમને શું થતી હતી કે અમે ગૂગલ મેપમાં જોતા હતા તો અમને છે ને ક્યાંય ટ્રાફિક જ ના બતાવે, અને પછી અમે લોકો જોઈએ ને ત્યાં જઈને તો ટ્રાફિક બહુ જ હોય, એટલે ગૂગલ મેપના ભરોસે જ.
જી ઓકે ગૂગલ મેપના ભરોસે ના જવાય એવું.
હા, એટલે ત્યાંના લોકલ્સને પૂછીને તમે જાઓ ને તો સારું, પણ એ બી પ્રિડિક્શન ના કરી શકાય કે જો આગળ જઈને ટ્રાફિક હશે કે નહીં.
જી બિલકુલ. જી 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 પાર્થ, તમારો શું મેસેજ હશે લોકોને ખૂબ જ ઝડપથી?
જી શ્યોર, મારું પણ આજ કેવું છે કે અત્યારે કદાચ આ શાહી સ્નાન છે બાર તારીખનું, તો એ સમયે ના આવવું જોઈએ.
હમ જી
અત્યારે હું આવ્યો ત્યારે ટ્રાફિક નથી, પણ આ શાહી સ્નાન દરમિયાન વધી શકે છે, એટલે એ સમય ના આવવું જોઈએ.
જી જી જી
પણ બાર તારીખ પછી જો તેર ચૌદ તારીખે તમે જતા હોય તો કોઈ ઇસ્યુ મને લાગતો નથી કે કોઈને કોઈ તકલીફ પડે.
હમ જી ઓકે જી જી સમયનો આપણી પાસે અભાવ છે, ચર્ચાને હવે અહીંયા સમાપ્ત કરવી પડશે. I hope કે તમે લોકો અત્યારે જોઈને આવ્યા છો તો એ પ્રમાણે લોકોના જે મેસેજીસ છે, આપના જે મેસેજીસ છે લોકો સુધી પહોંચે ને એ પ્રમાણે લોકો તૈયારી કરીને ત્યાં જઈ શકે છે. જયવંતભાઈ પણ જે વાત કરી બાબતોનું ધ્યાન રાખીને જ તમારે મહાકુંભમાં અત્યારે જવું જોઈએ. પાર્થ, આશીષભાઈ, જયવંતભાઈ, આપ સૌ મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
ખૂબ ખૂબ ધન્યવાદ.
કરંટ ટોપિકમાં આજે વાત કરી છે મહાકુંભમાં જે મહાજામના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, એ ખરેખર તો જે ટ્રાફિક છે વીસ કિલોમીટરની અંદર તમને જોવા મળી રહ્યો છે ને એટલા જ માટે તમે જો કારથી જઈ રહ્યા છો તો અત્યારે થોડુંક વિચારીને અને એની સાથે જ થોડાક સમય પછી જાઓ તો એ વેલ એન્ડ ગુડ છે, પણ એની સાથે જ જો તમે જવા માટેની તૈયારી બતાવી રહ્યા છો તો થોડુંક પેશન્સ લેવલ જરૂરી છે. અને અંદર હજી પણ એ પ્રકારની વ્યવસ્થા છે કે કોઈ એવી એવી ભીડ અંદરના સ્થાનમાં નથી જોવા મળી રહી ને એટલા માટે અત્યારે જો તમે ગાડીથી જવાનું વિચારી રહ્યા છો તો તમારે શું વિચારવું જોઈએ અને સાથે જો તમે ટ્રેનથી જઈ રહ્યા છો તો કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તમને જણાવવાનો પ્રયાસ કર્યો છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.